પૂર્વ કચ્છ ટ્રાફિક પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે જાગૃતિ માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને ટ્રાફિક અવેરનેસ સંદર્ભે લોકો જાગૃત થાય અને માર્ગ અકસ્માતોને ટાળવા તેમજ યુવાનોમાં ટ્રાફિક સંદર્ભે જાગૃતિ આવે તે માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, ટ્રાફિક ટ્રેનર ડોક્ટર અજયસિંહ જાડેજા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આદિપુરની તોલાણી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે આયોજિત કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓ ઉપરાંત વિવિધ સ્વૈચ્છિક સંસ્થાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને ટ્રાફિક જાગૃતિ અંગે સમજ કેળવી હતી. પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર અને ડોક્ટર અજયસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરતા માહિતી આપી હતી.
આજે ગાંધીધામ આદિપુર ખાતે પ્રભુદર્શન હોલમાં જિલ્લા ટ્રાફિક શાખા પૂર્વ કચ્છ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસના ઉજવણી સંદર્ભે એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ તથા અહીંયાના અલગ અલગ સંસ્થાઓના આગેવાનો અને બધા સાથે મળીને આ એક કાર્યક્રમ જે છે જાગૃતિ માટે રાખવામાં આવેલો હતો, જેમાં ખાસ કરીને રોડ સેફ્ટી સંદર્ભે તથા ટ્રાફિક અવેરનેસ સંદર્ભે જે છે લોકો મેક્સિમમ જાગૃત થાય, એનાથી કોઈ પણ અગર જાનહાની થતી હોય તો એનાથી કેવી રીતે બચાવી શકાય, એના બધી બાબતોને એક સંકલિત કરીને આને કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં નાટકની પ્રદર્શની પણ હતી અને સીપીઆર બાબતમાં અવેરનેસનું પણ હતું. અને એની સાથે સાથે લોકોમાં મેક્સિમમ જાગૃતિ આવે, પર્ટિક્યુલરલી યુથને આમાં ટાર્ગેટ કરવામાં આવ્યું છે કે યુથ જે છે એ પણ બીજા લોકોને પણ જાગૃત કરે અને ટ્રાફિક અવેરનેસ, ટ્રાફિક સંદર્ભે લોકોમાં સિવિક સેન્સ વધારે જાગૃત થાય, વધારે ડેવલપ થાય, આ બધી બાબતોને જે છે સંકલિત કરીને આ કાર્યક્રમ જે છે પૂર્વ કચ્છ જિલ્લાની ટ્રાફિક શાખા દ્વારા રાખવામાં આવ્યો છે.
Doctor Ajaysinh Jadeja, traffic trainer. ભારતની અંદર રોડ સેફ્ટી માસનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ દ્વારા જ્યારે અહીંયા તોલાણી કોલેજના કમ્પાઉન્ડમાં મારું એક હજાર ફૂટ જેટલું ટ્રાફિક પ્રદર્શન લગાવવામાં આવ્યું છે. આ પ્રદર્શનની અંદર કચ્છ ભુજની અંદર થતા અને રસ્તાઓમાં થતા અકસ્માતો કેવી રીતે બને છે, ક્યાં બને છે, કોનાથી બને છે અને કેવી રીતે બચી શકાય તેની તમામ માહિતીઓ અંદર આપવામાં આવી છે. વધારેમાં વધારે યુવા વર્ગ છે એ હેલ્મેટ પહેરે, ઓવરસ્પીડ ના કરે તો એનાથી એ બચી શકે છે. જ્યારે મોટા લોકો છે એ રસ્તા ઉપર જ્યારે સીટ બેલ્ટનો ઉપયોગ કરે છે તો અકસ્માતથી બચી શકતા હોય છે. આ પ્રદર્શનમાં તમામ માહિતીઓ આપવામાં આવી છે. સરકાર એક મહિના સુધી આ સેફ્ટી માસ ચાલી રહ્યો છે. વધારેમાં વધારે આ પ્રદર્શનનો લોકો લાભ લે અને વધારેમાં વધારે લોકો અવેરનેસ બને એવી બધાને વિનંતી.